હા ભાઈ,
આ ભરી ઢબુ હાથ ન્યાથી કરવી પડશે, એમ પકડ દે એમ નથી.
ત્યાં પણ ઢબુ એમણે તો મોઢું સડાઈને ફરે છે ને, શી શું થયું છે?
ચાર ની
એટલે અમે તાર તને ક્યાં ખબર છે?
તમ શું શું છે કોઈ પણ મોદી બીજી સીધી
આટલે રાખજે ભાઈ. એટલે મોદી તો કોઈ નથી.
તાવ બીજો આવ્યો
ના ના, અહીં તો કોઈ ખબર નથી, પણ હવે પૂછે તારે ખબર પડે એને.
તો પોણી લોટો જ ભરીને લાય, તરાહ લાગી મને તો.
હવે લાય ઢબુ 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 ભાઈ આપણે તું બહાર ને લે, મને તો એને મોઢું સડાઈને મારા સીધો ફરે.
તો પાડ કે પણ ઢબુ એટલે ટાટજી ટાટજી કેમ બોલે છે આમ હમું?
જોયું ભયા, જોયું કેવી બોલે છે? મને ખબર છે, બે ચાર મોઢું ફરે જ બોલે.
પાણી લોટો જ ભરીને આલે.
તો પીવું કરું, મારે હું જોવાનું?
એટલે પણ પીવું હોય પીવું પડે ને, એટલી બધી આમ ટણકો સડાઈને કેમ નથી બોલે છે?
હેડ દે ભયા, પૂછે આપણે શું હેડ દે.
હેડ દે.
એટલે શું છે તારે?
મારે કોનુડો રમવા લાવવું છે.
જો
મારે પિયરે.
ભયા, આ જો ચાર દાડા નથી થયા,
હા, હવે કોનુડા તો ખાલી બે દાડા ના હોય ને કોમ કયો કરે?
ખાલી ચાર દાડા થયા લાયા.
તારે શું
તમે નથી રહ્યા કામ કરેલા?
હવે અમારાથી કોમ કરાતું હોય તને શું લેવા લાવત?
દઈ દઈશ ને દઈશ, તમે મારી નાખો તોડી નાખો,
એટલે આ તને લાફડાવી પડશે ને, તું રેવા છે ને આ કોનુડા બોનુડા ની હેઠ છોડી ગયે તું.
મારી નાખો, કટકા કરી નાખો તો હું દઈશ દઈશ ને.
તને નતો કહેતો રહ્યો કે તું કે ઢબુન તેડવા લાવે છે, આ ભરદે વચ્ચે જેમ કરીને બેઠી રહી.
એટલે પણ ભયા મને ચો ખબર હતી ગાડી આમ કરશે?
હવે મન તો એમ થાય બે છોડો.
એટલે પણ ચો સોડે ઉલો અહીંયા રાતા સોળ કરી નાખે છે અહીંયા તારે.
હવે પણ એની બીક આવે છે, આવડું તો ફાડ્યું માથે પોરે મારો બેટો.
હા, અને હું એને સોડા દીધા, આપણે રાતા સોળ કરે પર હવે ઘરે આવીને મારે એવો છે.
હવે શું કરવાનું થાય
હવે ઢબુ તાર શું કરવાનું છે?
મારે કોનુડો રમવા લાવવું જાવું છે મારે.
નથી જાવું. એટલે પણ ભયા આ તો બોલે ઈ તો નો આકોટો કરે ઈ તો.
એ ભાઈ?
હા,
આ છે આટલી અને એના કારનામત તો દેશ.
પણ હવે ભાઈ આપણે વળ્યું છે એવું શું કરશે
હવે આ અહીંયા જઈને શું કોનુડો દેખશે? આટલે તો છે ને શું અહીંયા દેખાય છે નહીં, રમશે અહીંયા તો.
આ દુનિયા તો ખોટા બધા બોને કાઢી નાખે, બીજું રહેવું નથી એમ કરી.
તો અહીંયા કોનુડો રમવાનો વટ હશે.
ઓહો હો
તેના માટે છે કોકના પગમ જઈને પી લઈશ.
મારો આમાં એક આધાને લખત આલી ગયું છે, હું કોનુડો રમવા જઈશ.
ભયા,
કે ભાઈ આ તો લખત આલવાનું કે
ના ના ના, લખત નહીં. અને તું તારા ચાર દાડા રહીને આવજે અને તો
ચાર ના પાંચ દાડા રે રે, પાંચ ના આઠ દાડા રે રે, પણ તું નેરસથી આવે કોમ તો કરશે પર ભાઈ.
હા કોમ આપણે કરશે બધું. હા, એ ઢબુ જાણી લાગે
પાછા તો હું જઉં છું.
આપણે આટલા બોલ્યા તો એ કેટલી ચિંતા થઈ વાત ચાલે તોય કઈ બી ખાસ હોય, ચિંતા તો કરાય.
વખત તો ઘણા કરે આપણો હોય, ચિંતા તો કરે. હા
ભલે નોની પણ નાગણ જેવી છો
હોય જ ને, નાગણ જેવી એટલે આમ ફોંફાડા મારે.
તો ભલે ચાર દાડા રમી આવતી કોનડો,
હવે ચાર ના આઠ દાડા રે તો શું હતો?
વાંધો નહીં ને. લખત આલે છે તો આપણે ઉપાધિ મળતો છે નહીં કે બે દિવસ એટલું આવ્યું છે, વાંધો નહીં.
ચોથી બીજે ચેમ લાવ. હા.